નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, જો વિડીયોમાં પહેલી વાર આવે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. તો અત્યારે જે ડાંગરની સિઝન ચાલી રહી છે, તો ઘણા બધા લોકોને ડાંગર પીળી પડતી હોય, વિકાસ ના થતો હોય, તો આજે એક જબરદસ્ત જે પ્રગતિશીલ ખેડૂત છે એમને એક બેસ્ટ પરિણામ મળ્યું છે, બરાબર? તો આ વિડીયો તમારે લાસ્ટ સુધી એટલે કે પૂરેપૂરી જોવાની છે. તો પહેલાં મેં પેલું ડાંગરની અંદર રિઝલ્ટ કેવું મળ્યું છે એ બતાવીશ તમને. ઓકે, તો મિત્રો તમે જુઓ ડાંગરમાં કેટલી જબરજસ્ત તમે જુઓ ફૂટ આવી છે. જુઓ તમે ફૂટ ઘણી બતાવો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. મતલબમાં એક ચીપામાં જુઓ તમે ચૌદ ચૌદ ચીપા છે દરેક જગ્યાએ. તમે જુઓ સારામાં સારો વિકાસ થાય છે. જુઓ તમે એની ગ્રીનરી, વિકાસ અને ફૂટ જુઓ તમે, જેટલી ફૂટ એટલું જ તમારે મતલબમાં ઉત્પાદન વધારે આવશે. અને જુઓ તમે ડાંગરમાં તમને સહેજ પણ પીરાશ જોવા નહીં મળે છે, એકદમ લીલીછમ. અને એની પત્તાની લંબાઈ પણ જુઓ, ફૂટ પણ એટલી જબરજસ્ત છે. જુઓ તમે, છે એક નંબર. જેટલું મતલબમાં પત્તાની સાઈઝ પણ વધારે એટલું તેનો ખોરાક વધારે ઉઠાવે, પ્રકાશ સંશ્લેષણ વધારે કરે, બરાબર છે? એક નહીં, તમે બધી જ જુઓ ડાંગર છે એક નંબરની ડાંગર. અત્યારે શું લોકોને પીરી પડી જાય છે ડાંગર, પણ અત્યારે જુઓ તમે. ઓકે, તો નમસ્કાર, શું નામ તમારું આખું?
નમસ્કાર. મહેશભાઈ મણિભાઈ ભોજાણી વાલા.
મહેશભાઈ મનીભાઈ ભોજાણી.
હમ.
કયું ગામ લાગ્યા?
અલિન્દ્રા વાલાપુરા લાગે.
અલિન્દ્ર વાલાપુરા. અને તમારો તાલુકો કયો લાગે?
તાલુકો નડિયાદ.
તાલુકો નડિયાદ અને જિલ્લો ખેડા.
ખેડા.
ઓકે, આ કેટલા વીઘામાં તમે ડાંગર બનાવેલી છે?
અમે એક વીઘામાં ડાંગર બનાવી.
એક વીઘામાં.
હા.
ઓકે, હવે આ પ્રોડક્ટ તમે નથી વાપરી ત્યારે ડાંગરની અંદર શું તકલીફ હતી તમારે?
આમાં પીરાશ પડી જતી હતી ને ફૂટ ઓછી આવતી.
પીરસ પડી ગયેલી અને ફૂટ ઓછી આવતી હતી, બરાબર?
હમ.
તો એવું તમે શું વાપર્યું કે આટલું જબરદસ્ત રિઝલ્ટ મળી ગયું તમને?
અમે આ તમારી જોડે આ બે દવા લીધી તો પછી મને સારું રિઝલ્ટ મળ્યું.
બરાબર. કેટલી વાર આપી છે આ દવા
આ એક જ વાર આપી છે મેં, બે બોટલો એટલી જ આપી છે, બીજું કંઈ આપ્યું.
અને ખાતર કેટલું વાપરેલું છે?
ખાતર દસથી બાર કિલો વાપરેલું.
ખાલી દસથી બાર કિલો ખાતર જ વાપરેલું છે અને આ બે બોટલ વાપરી છે. એમાં તમને વાપર્યા પછી ફાયદાઓ શું થયા તમને?
ફાયદા ફૂટ પકડાય છે અને પીળું પોદું દેખાતું નથી.
બરાબર, ફૂટ સારામાં સારી અને મતલબમાં પીરાસ ડાંગર પડતી નથી, બરાબર?
હા.
અને બાર કિલો ખાલી ખાતર જ વાપરેલું છે.
હમ.
હવે તમારી જે ડાંગરના મતલબમાં જે ખેડૂતો બીજા ડાંગર કરતા હોય એમને તમારે શું સંદેશો પાઠવવો છે?
હવે એ તો આ વાપરે તો પછી અમને રિઝલ્ટ તો મળે ને.
રિઝલ્ટ આ તમે દવા વાપરીને સંતુષ્ટ છો?
હા, સંતોષ.
બરાબર. કેટલા દિવસમાં પરિણામ દેખાયું તમને?
મને દસથી પંદર વીસ દિવસમાં પરિણામ દેખાય.
શું ફરક લાગ્યો તમને ડાંગરની અંદર?
ફૂટ ને કાળાશ ને ફરી તો ખાતર મેં કોઈ બી આપ્યું નથી.
હજુ કોઈ પણ ખાતર બીજું આપ્યું નથી, ઓનલી આ દવા જ,
કોઈ બી ખાતર નહીં. ઓનલી દવા ન પેલા દવા અંગાત ખાતર.
દસ બાર કિલો ખાતર.
હા, બસ.
બરાબર છે. ઓકે, તો આ દવા તમને કોને આપેલી?
અજયભાઈ આપી.
તો આ નજીક જે જોડે ઊભી રહે છે મતલબમાં અજયભાઈ. તો અજયભાઈ, તમારું નામ અને મોબાઈલ નંબર આપો, તો બીજા ખેડૂત મિત્રોને દવાનો કોન્ટેક કરવો હોય તો તમને કોન્ટેક કરી શકે છે.
મારું નામ મારું છે અજય ભુજાણી. મોબાઈલ નંબર છે મારો ત્રાણું સોળ નવ ડબલ જીરો છ ડબલ જીરો.
જો તમારે આ એરિયામાં મતલબમાં ડાકોર, ઉમરેઠ, પણસોરા, બરાબર, અલિન્દ્રા ચોકડી આજુબાજુ જે પણ ખેડૂતો આ વિડીયો જોતા હોય અને તમારે આ દવાનું માહિતી જોઈતી હોય અને કઈ રીતે વાપરવી, તો આ અજયભાઈનો તમે કોન્ટેક કરી શકો છો. ઓકે, તો જે પણ તમે ઇન્ટરવ્યૂ આપ્યું મહેશભાઈ, એમાં તમારો ખૂબ ખૂબ આભાર.
હા.
અને થોડી પ્રોડક્ટની માહિતી આપી દઈશ. તો આ કઈ રીતે વાપરેલું છે તમે? ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર.
હમ. આ ભૂમિ આ જે ખાતર છે થોડું રેતીમાં પૂરી દીધું.
જે ભૂમિ પરિવર્તન ખાતર છે એ રેતી જોડે મિક્સ કરી દીધું તમે.
હા, અને આ પેલું છે એ ખાતર ભેગું કરી દીધું.
બરાબર, બરાબર છે. મતલબ મતલબમાં રેતી જોડે મિક્સ કરીને આપી દીધું છે એમને, બરાબર. તો એ સિસ્ટમથી એમને વાપર્યું છે. ઓકે, તો જે પણ તમે ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. એકવાર ફરીવાર તમને ડાંગર બતાવી દઈશ. જબરજસ્ત એનો વિકાસ, ગ્રીનરી જુઓ તમે, કંઈ પણ તમને પીડાશ જોવા નહીં મળે. પૂરું ખેતર તમે જોઈ લો, જબરજસ્ત વિકાસ, ગ્રીનરી અને જબરજસ્ત ફૂટ છે. ઓકે, તો thank you. જય પરિવર્તન.